સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. હું છું gaurav raninga. જે સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશર જે ગઈકાલે દક્ષિણ ગુજરાત, મહારાષ્ટ્ર લાગુ વિસ્તારો પર હતી તે હવે આગળ વધી ગઈ છે અને ગુજરાતના ખંભાતના અખાત લાગુ જે વિસ્તાર છે, ભાવનગરથી લઈને ભરૂચ વચ્ચેનો વિસ્તાર, ત્યાં અત્યારે સ્થિત છે. સિસ્ટમ અત્યારે પણ ઘણી મજબૂત છે. તો આજે આપણે વાત કરશું આ સિસ્ટમ હવે કઈ બાજુની ટ્રેક લેશે અને કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા છે. તે પહેલાં જે મિત્રો નવા હોય, પહેલી વાર વીડિયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. વરસાદના આંકડા ઉપર નજર કરીએ તો આજે સવારે 6 વાગ્યે પૂરા થતા 24 કલાક દરમિયાન રાજ્યમાં ઘણા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ નોંધાયો છે. ગીર સોમનાથના સૂત્રાપાડામાં સૌથી વધુ 8 ઇંચથી વધુ વરસાદ નોંધાયો. તે સિવાય વલસાડ જિલ્લો, જુનાગઢ જિલ્લાના વિસ્તારોમાં સાર્વત્રિક 2થી 5 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. ભરૂચ જિલ્લો, ગીર સોમનાથ, નર્મદા, દેવભૂમિ દ્વારકાના વિસ્તારો અને સુરત જિલ્લા, અમરેલી જિલ્લા, ભરૂચ જિલ્લામાં પણ 1થી 3 ઇંચ જેટલો વરસાદ નોંધાવા પામ્યો છે. સવારે 6 વાગ્યાથી લઈને 12 વાગ્યા સુધી પણ ઘણા વિસ્તારોમાં વરસાદ ચાલુ રહ્યો છે. જુનાગઢ જિલ્લાના માંગરોળમાં વધુ 4 ઇંચ વરસાદ નોંધાયો છે. તે સિવાય ગીર સોમનાથ જિલ્લામાં સૌથી વધુ વરસાદ આજે સવારે નોંધાવા પામ્યો છે. સિસ્ટમનું લોકેશન અને સિસ્ટમના ટ્રેક ઉપર નજર કરીએ તો જે સેટેલાઇટ વિઝિબલ ઇમેજનરીના આધારે સિસ્ટમનું લોકેશન અત્યારે ભાવનગરથી ભરૂચ વચ્ચેના વિસ્તારો ઉપર દેખાઈ રહ્યું છે. સિસ્ટમ ઘણી મજબૂત છે અને આગામી 12થી 24 કલાક દરમિયાન આ સિસ્ટમ આ દિશા તરફ આગળ વધી શકે છે. ત્યારબાદની વાત કરીએ તો સિસ્ટમ આવતીકાલે 30 સપ્ટેમ્બર, 1 ઓક્ટોબર અને 2 ઓક્ટોબર સુધી આ વિસ્તારો ઉપર સ્થિત રહે તેવું લાગે છે. સ્થિર થઈ જાય સિસ્ટમ, વધુ આગળ નહીં વધી શકે, જેને લઈને જે પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો છે અને સાથે જ દક્ષિણ સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જુનાગઢ જિલ્લા સુધીના વિસ્તારોમાં અને કચ્છ અખાત લાગુ કચ્છના વિસ્તારોમાં વધુ અસર રહેશે અને આ વિસ્તારોમાં 2 તારીખ સુધી અને અમુક વિસ્તારોમાં 3 તારીખ સુધી પણ વરસાદ ચાલુ રહી શકે છે. સિસ્ટમના ટ્રેકમાં હજુ પણ થોડો ફેરફાર થઈ શકે છે. તો આગળ આમાં કાંઈ ફેરફાર થશે તે મુજબ વરસાદના વિસ્તારો અને વરસાદના સમયમાં તારીખોમાં ફેરફાર થઈ શકે છે. 850 એચપીએ ઉપરનો પવનનો ચાર્ટ જોઈએ તો આપણે જે પ્રમાણે સિસ્ટમનું લોકેશન જણાવ્યું તે મુજબના આ વિસ્તારોમાં સર્ક્યુલેશન છે અને આ દિશા તરફ આગળ વધી રહ્યું છે. આપણે જે અગાઉ કહ્યું હતું સિસ્ટમની ગતિ ધીમી પડી જશે, તો તે મુજબ ખૂબ ધીમી ગતિથી આ સિસ્ટમ હવે આગળ વધી રહી છે અને સૌરાષ્ટ્ર ઉપર 2-3 દિવસ સુધી સક્રિય રહી શકે છે.
વરસાદની વાત કરીએ આજે 29 સપ્ટેમ્બરે કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા, તો જે સિસ્ટમ ભાવનગર અને ભરૂચ લાગુ વિસ્તારો ઉપર છે તેને લઈને જે આ વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના કાંઠા વિસ્તારો, તેમાં હજુ પણ હળવો, મધ્યમ અને ક્યાંક ભારે તેવો વરસાદ આજે સાંજ રાત સુધી નોંધાઈ શકે. જે મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, આ વિસ્તારો મધ્ય પૂર્વ ગુજરાત, તેમાં આજે બપોર બાદથી ઘણા સ્થળે થંડરસ્ટોર્મ બની શકે અને મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે, 1થી 2 ઇંચ સુધીનો કેટલાક સ્થળે. સિસ્ટમ જેમ આગળ વધશે તેમ ફરીથી આજે બપોર બાદથી સાંજથી સૌરાષ્ટ્રમાં વરસાદના વિસ્તારોમાં ફરી વધારો થાય. હવે જે વરસાદના વિસ્તારો છે વધુ, તે આપણે કહ્યું તે મુજબ આ વિસ્તારો પૂરતા સીમિત થઈ જશે. આ વિસ્તારોમાં સૌથી વધુ અસર રહેશે. તે સિવાયના જે વિસ્તારો છે ગુજરાતના, તેમાં આપણે કહ્યું તેમ થંડરસ્ટોર્મ આધારિત વરસાદ રહેશે, છૂટો છવાયો ઝાપટા, હળવો મધ્યમ વરસાદ નોંધાઈ શકે. જે પશ્ચિમ સૌરાષ્ટ્ર, કચ્છ અખાત લાગુ સૌરાષ્ટ્રના વિસ્તારો અને કચ્છ અખાત લાગુ જે કચ્છના વિસ્તારો છે તેમાં અને દક્ષિણ સૌરાષ્ટ્ર, જુનાગઢ, ગીર સોમનાથ, અમુક વિસ્તારો અમરેલી, રાજકોટ જિલ્લાના, તેમાં આગામી 3 દિવસ સુધી વરસાદી ગતિવિધિ ચાલુ રહી શકે છે. સિસ્ટમનો જે અત્યારે ટ્રેક દેખાઈ રહ્યો છે તે મુજબ 2 તારીખ સુધી વરસાદ ચાલુ રહી શકે અને 2 તારીખ સુધીમાં પશ્ચિમ સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્રમાં ઘણા સ્થળે ટોટલ જે વરસાદ છે તે 8-10 ઇંચ સુધી પણ નોંધાઈ શકે છે 3 દિવસનો. અમુક સ્થળે કાંઠા વિસ્તારોમાં તેથી વધુ વરસાદની શક્યતા પણ નકારી શકાય નહીં. સિસ્ટમ કેટલી મજબૂત બને છે અને કેટલી ધીમી ગતિથી આગળ વધે છે અને કયા વિસ્તારો ઉપર સ્થિર થાય છે તેના ઉપર વરસાદના વિસ્તારોનો આધાર રહેશે. પરંતુ હાલ આગામી 3 દિવસ સુધી આ જે વિસ્તારો આપણે કહ્યા તેમાં વરસાદનું જોર વધુ રહેશે. તે સિવાયના વિસ્તારોમાં વરસાદનું જોર ઓછું રહેશે. છૂટો છવાયો વરસાદ રાજ્યના બીજા વિસ્તારોમાં જોવા મળી શકે અને પશ્ચિમ સૌરાષ્ટ્ર, કચ્છ, કચ્છ અખાત લાગુ વિસ્તારો, દક્ષિણ સૌરાષ્ટ્રમાં વધુ વરસાદ જોવા મળી શકે છે. તો આ હતી આજે 29 તારીખની આગાહી અને ત્યારબાદ 2-3 દિવસ સુધીનું સિસ્ટમના ટ્રેકનું આગોતરું એંધાણ. સિસ્ટમના ટ્રેકમાં હજુ પણ ફેરફાર થઈ શકે તો તેની અપડેટ એ મુજબ આગળ આપવામાં આવશે, તો જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.